એસ્ટ્રોલોજી વિથ રોહિત જીવાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં જ્યેષ્ઠ માસ ચાલી રહ્યો છે. જ્યેષ્ઠ માસ કૃષ્ણ પક્ષ એટલે કે વદ, અને એમાં 13 જ દિવસ છે. એટલે કે મેં મારા લેખમાં પણ લખેલું છે કે જ્યારે 13 દિવસનું પખવાડિયું આવે ત્યારે અનેક ઘટનાઓ એકસાથે બનતી જોવા મળે છે, જે આપણે નિહાળી રહ્યા છીએ. વળી શનિ મહારાજ વક્રી થઈ રહ્યા છે. આજના વિડીયો બનાવવાનું ખાસ કારણ શનિનું વક્રી થવું છે. રાહુ મહારાજ મીન રાશિમાં તો સદા વક્રી જ ચાલતા હોય છે અને શનિ મહારાજ કુંભમાં અત્યારે વક્રી ગતિએ ચાલવા જઈ રહ્યા છે. તો દરેક રાશિ પર એની કેવી અસર આવશે એ પણ આપણે જોઈશું અને દેશ અને દુનિયા પર એની શું અસર આવશે, કારણ કે શનિ મહારાજ દંડનાયક છે. શનિ મહારાજ પ્રજાનો અવાજ છે. કેન્યા અને અન્ય વિશ્વના ઘણા દેશોમાં આપણે કેટલાક આંદોલનો જોયા. તો શનિ જ્યારે વક્રી થાય છે ત્યારે પ્રજાના આંદોલનો જોવા મળે છે, એટલે કે વિશ્વમાં કેટલાક આંદોલનો આપણને હજી પણ જોવા મળશે. તો કેટલીક દુર્ઘટનાઓ પણ જોવા મળે છે અને ખાસ તો બુધ મહારાજ અત્યારે જલતત્વમાં જઈ રહ્યા છે, એટલે કે પાણીથી ખાસ સાવચેતી રાખવાની જરૂર પડશે. બાળકો, યુવાનોએ અજાણ્યા પાણીમાં ન જવું જોઈએ. આ ઉપરાંત શનિ મહારાજ એ ઇમારતો પણ છે, એટલે કે બાંધકામ જે ઇમારતો, ડેમ સાઇટ અને નિર્માણાધીન ઇમારતો, એમાં કોઈ ભાગ પડે કે તકલીફ થાય એવું પણ આપણને જોવા મળે, જે એરપોર્ટ ઉપરને એમ તો આપણે જોયું જ છે. તો એ પણ મારા લેખમાં મેં લખેલું હતું કે આ પ્રકારે ઇમારતોમાંથી કોઈ ભાગ તૂટવાનો કે કોઈ વસ્તુ પડવાનો ને એવો બનાવ પણ બને. અને ખાસ કરીને મેં કહ્યું તેમ કે અત્યારે ભૂસ્ખલન થવાના, પછી પૂર અને વીજળી થવાના અને ભૂસ્ખલન તો ખાસ આ સમયની અંદર, કારણ કે મંગળ પણ સ્વગૃહી ચાલી રહ્યા છે અને શનિની એની પર દ્રષ્ટિ છે. તો વક્રી શનિ મહારાજ જ્યારે મંગળને જોશે ત્યારે આ પ્રકારના બનાવોથી આપણે વધારે સાવચેત રહેવું જોઈએ. અકસ્માતોની શૃંખલા, ગેંગવોર, આ બધી વસ્તુઓ પણ સામે આવતી જોવા મળે. શનિ મહારાજ દંડનાયક છે. શનિ મહારાજ લેબર ક્લાસના કારક છે, એટલે કે લેબર કોર્ટ કેટલાક સીમાચિહ્ન રૂપ ચુકાદાઓ આપે, લેબરને લગતા આંદોલન થાય, કામદારો આંદોલન કરે, એ સમય અત્યારે હવે આવી ગયો છે. અને શનિ મહારાજ રાજનીતિ પણ બતાવે છે, તો રાજનીતિ અંદર પણ નવા અધ્યાયો શરૂ થતા જોવા મળે. હવે આપણે વાત કરીએ કે આ વક્રી જે શનિ મહારાજ 30 તારીખથી જે વક્રી થઈ રહ્યા છે એ દરેક રાશિને કેવું પરિણામ આપશે. તો સૌપ્રથમ વાત કરીએ પ્રથમ રાશિ મેષ રાશિ, મેષ અલઈ, જેના સ્વામી મંગળ મહારાજ છે. મંગળ મહારાજ અત્યારે સ્વગૃહી ચાલી રહ્યા છે અને શનિ મહારાજ વક્રી 11મા સ્થાનમાં થઈ રહ્યા છે. એ તમારી પાસે કેટલાક કાર્યને રિપીટ કરાવશે. તમારા અમુક કાર્ય તમારે રિપીટ કરવા પડશે અને તમારે પરિણામ માટે થોડી રાહ જોવી પડશે. શનિ મહારાજ ખૂબ મહેનતના અંતે પરિણામ આપતા જોવા મળશે. તો એ રીતે વૃષભ રાશિને જોઈએ તો એ થોડુંક કાર્ય પદ્ધતિમાં ફેરફાર આવે, તમારા કાર્યક્ષેત્રમાં ફેરફાર આવે અને વધુ મહેનતે તમને થોડું પરિણામ ઓછું મળતું હોય એવું વૃષભ રાશિને જોવા મળે. વિશેષ કોઈ તકલીફ પડવાની નથી. મિથુન રાશિના જાતકોને આ સમયમાં જો ધર્મધ્યાન વધારશે, મંદિરે જવાનું વધારશે, થોડી સેવાકીય પ્રવૃત્તિ વધારશે તો વધારે તકલીફ નહીં આવે. હા, થોડો ભાગ્યમાં અટકાવ લાગશે, તમને એમ લાગશે કે મારા તકદીર આડે પાંદડું છે જે ખસતું નથી, એવો સમય તમને થોડો લાગી શકે છે.
ત્યારબાદ કર્ક રાશિ, કર્ક ડહ, જેના સ્વામી ચંદ્ર મહારાજ છે. ચંદ્ર મહારાજ એટલે કર્ક રાશિના મિત્રોના મૂળ વારંવાર સ્વિંગ થતા હોય અને અત્યારે થોડી નાની પનોતીની અસર પણ છે. તો કર્ક રાશિના જાતકોને ક્યારેક ઇમોશનલ સેટબેક જેવું જોવા મળે. અને ખાસ તો કર્ક રાશિના જાતકો અત્યારે એક ટ્રાન્સફોર્મેશનમાંથી પસાર થઈ રહ્યા છે, જીવનના એક પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યા છે. તો જીવનની અંદર અત્યારે ખૂબ પરિવર્તનો કર્ક રાશિ અત્યારે સામે આવતું જોવા મળે. ત્યારબાદ સૂર્યની સિંહ રાશિ. સિંહ રાશિના સાતમા સ્થાનમાંથી શનિ મહારાજ વક્રી થઈ રહ્યા છે. દાંપત્ય જીવનમાં થોડું ખટરાગ આપી શકે છે. જાહેર જીવનમાં પણ થોડું કાળજીથી ચાલવું પડશે, બોલવામાં કાળજી રાખવી પડશે. અને જો તમારો વ્યવસાય ભાગીદારીમાં હોય તો એમાં વિશેષ કાળજી લેવાનો હાલનો સમય ગણી શકાય. ત્યારબાદ કન્યા પઠણ, જેના સ્વામી બુધ મહારાજ છે. કન્યા રાશિના જાતકો અત્યારે ખાસ તો તબિયતમાં કાળજી લેવી જોઈએ. જો તમે લોન લીધેલી હોય તો એ લોન યોગ્ય સમયે ભરપાઈ થાય છે કે કેમ એની ઉપર તમારે કાળજી લેવી પડશે. તમારું જે એકાઉન્ટ છે એને તમારે વિશેષ તપાસવું પડશે અને તમારા જે નાણાકીય વ્યવહારો છે એ બાબતમાં પણ તમારે અત્યારે વિશેષ કાળજી લેવી પડશે. પછી છે તુલા રાશિ, તુલા રત, તુલા શુક્રની રાશિ છે. તુલા રાશિ માટે શનિ યોગકારક છે અને અત્યારે સમય પણ સારો ચાલી રહ્યો છે. તો આ વક્રી શનિ મહારાજ ફરીથી નવી તકો તમારા જીવનમાં આપશે. કેટલીક જે અગાઉ તકો આવેલી છે એ તકો ફરીથી આવશે. કેટલાક પાત્રો એવા હશે તમારા જીવનમાં જે ફરીથી આવતા જોવા મળશે. તો તુલા રાશિ માટે આ સમય ઘણો ગોલ્ડન સારો ગણી શકાય. ત્યારબાદ વૃશ્ચિક રાશિ છે. તો વૃશ્ચિક રાશિને પણ નાની પનોતીની અસર છે, એટલે પ્રોપર્ટીની લગતા વિવાદો થઈ શકે, પ્રોપર્ટીમાં પ્રશ્નો આવી શકે, જમીન મકાન વાહન સુખ મધ્યમ રહે, ઘરમાં મજા ન આવે, કંઈક ને કંઈક પ્રશ્નો નવા નવા ઊભા થતા હોય એવું વૃશ્ચિક રાશિને લાગે. અને ખાસ તો મન તમારા શત્રુઓમાં વધારે રહે કે મારા શત્રુએ આમ કર્યું તેમ કર્યું, હું એને આવું પરિણામ આપું, એવી બધી બાબતોથી થોડું અત્યારે તમારે દૂર રહેવું પડશે અને તમારા કાર્યને ખંતથી કરશો તો ધીમે ધીમે આ સમય પસાર થઈ જશે. ત્યારબાદ ધન રાશિ, જેના સ્વામી ગુરુ મહારાજ છે, ધન ધબ ફઢ. ધનરાશિના જાતકોને આમ અત્યારે હવે પનોતીની અસર નથી, પણ સમય મધ્યમ ચાલી રહ્યો છે. અને ત્રીજા સ્થાનેથી તમારે તમારી સ્કિલને થોડી વધારે પાવરફુલ કરવી પડશે, તમારી પ્રતિભાને લોકો સમક્ષ મૂકવી પડશે, એમાં તમારે વધારે મહેનત કરવી પડશે. તમને પરિણામ ઓછું લાગશે, પણ એમાં તમે મહેનત વધારશો તો આ સમય પસાર થઈ જશે. ત્યારબાદ શનિની જ મકર રાશિ, કે જે પણ અત્યારે મોટી પનોતીમાંથી પસાર થઈ રહ્યા છે, તો તમારા નાણાં ફસાતા જોવા મળે. આ સમયમાં કોઈને ઉછીના નાણાં ન આપવા, નાણાકીય વ્યવહારોમાં કાળજી રાખવી પડશે. પરિવારને એકજૂટ રાખવા માટે તમારે પ્રયત્ન કરવો પડશે. પરિવાર કુટુંબમાં તિરાડ ન પડે એ ખાસ જોવું પડશે. મકર રાશિના જાતકો છેલ્લા ઘણા સમયથી હું જોઉં છું કે પરેશાનીમાંથી પસાર થઈ રહ્યા છે, તો એમણે શનિદેવની આરાધના અને શિવ આરાધના કરવા જોઈએ. ત્યારબાદ શનિની બીજી રાશિ કુંભ, કે જ્યાં સ્વયં શનિ મહારાજ અત્યારે વક્રી થઈ રહ્યા છે, તો એ તમારા વિચારોમાં ઘણા ફેરફાર આપશે, તમારે વ્યક્તિત્વમાં થોડા ફેરફાર આપશે. તો બહુ સભાનતાપૂર્વક તમારે તમારા જે વિચારો છે, તમારી જે પર્સનાલિટી છે એ બાબતમાં વિચારવું પડશે અને એક નવા આયામથી તમારે બહાર આવવું પડશે. કારણ કે પનોતી તમને કેટલાક કડવા અનુભવ કરાવશે, કેટલાક આપણને વૈરાગ્ય આવી જાય એવા અનુભવ પણ કરાવશે, કેટલાક સંબંધોમાં ખોખલા વિશ્વાસઘાત થવો, આ બધું અત્યારે કુંભ રાશિ માટે પેલું ગણી શકાય. માટે કુંભ રાશિના જાતકોએ બહુ સિફતથી ચાલવું પડશે અને મકર રાશિ માટે કહ્યું એમ જ શનિ પૂજા અને શિવ પૂજાથી તમને લાભ થશે.
ત્યારબાદ છેલ્લી રાશિ છે મીન. મીન રાશિ પણ અત્યારે પનોતીમાંથી જ પસાર થઈ રહી છે, મોટી પનોતી. તો તમારા કાર્ય અત્યારે મહા મુસીબતે પૂર્ણ થતા જોવા મળે. મીન રાશિ ગુરુની રાશિ છે એટલે કોઠાસૂઝથી પોતાનું કામ કરાવી લે, પણ પહેલાં જે સોફ્ટલી કામ થતું હતું એવું કામ અત્યારે તમને લાગશે કે હજી હવે એવું સ્મૂથલી કામ થતું નથી. તો એના માટે તમારે કાર્ય માટે દોડવું પડશે. શનિ મેં કહ્યું તેમ અથાગ પરિશ્રમ માગે છે, તો મીન રાશિના જાતકોએ પોતાનો સ્વભાવ છોડીને થોડા પરિશ્રમ તરફ વળવું પડશે. અને મીન રાશિના જાતકો પણ ગુરુ મહારાજની સાથે સાથે શનિદેવની પૂજા, શિવ પૂજા કરશે તો આ સમય સારી રીતે પસાર થઈ જશે. તો મિત્રો, આ જે 130, 39, 40 દિવસ સુધી જે શનિ મહારાજ વક્રી થવા જઈ રહ્યા છે એના માટેનું વર્ણન હતું. સાથે સાથે ગોચર ગ્રહોને પણ આપણે આવરી લીધા. હજી નવા વિડીયોની અંદર પણ હું આપની સાથે ચર્ચા કરીશ કે કઈ રીતે ગ્રહો કાર્ય કરે છે અને આપણી ઉપર એ શું પરિણામ આપે છે. તમે પણ આ ચેનલ જોતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો શેર કરો અને અમને કોઈ સજેશન હોય તો આપ લખી શકો છો. આજે મને રજા આપશો. નમસ્કાર.